શિક્ષણ ક્ષેત્રે આમૂલ પરિવર્તનમાં બહોળો સહયોગ આપનારા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે લુઈસ બેવેનિસ્ટ, ગ્લોબલ ડાયરેક્ટર એજ્યુકેશન, વર્લ્ડ બેંકની અધ્યક્ષતા હેઠળ વર્લ્ડ બેંકની ટીમ સાથે માલી, ગુઇનિયા, મોરિતાનિયા, Burkina Faso, Togo, Central African Republic, Benin, Liberia સહિતની અનેક શિક્ષણ વિભાગના પ્રતિનિધિઓ અને મહાનુભાવો દ્વારા કરવામાં આવેલ મુલાકાત દરમિયાન વિદ્યા સમીક્ષા કેન્દ્રની તમામ માહિતીથી અવગત કરવામાં આવ્યા હતા. વર્લ્ડ બેંક દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રને ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસ તરીકે સ્વીકારીને અન્ય વિકસતા દેશોને તેનું નિરાકરણ કરવા માટે સૂચન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં શાળા શિક્ષણના તમામ ઇનિશિયેટિવ્સના દર વર્ષે લગભગ પાંચસો કરોડથી પણ વધારે ડેટા સેટનું એકત્રીકરણ થાય છે. ત્યારબાદ વિદ્યાર્થીઓના ધોરણ અનુરૂપ અભ્યાસનું પરિણામ વધારે સારું બને તે માટે big data analytics, artificial intelligence અને મશીન લર્નિંગ જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી આ ખૂબ મોટા ડેટાનું અર્થપૂર્ણ એનાલિસિસ કરવામાં આવે છે તથા સ્કૂલ એજ્યુકેશન ડેશબોર્ડ દ્વારા રાજ્ય, જિલ્લો, બ્લોક, ક્લસ્ટર, શાળા, ધોરણ, વિષય, વિદ્યાર્થી એમ સર્વસ્તરીય રિયલ ટાઈમ ઓનલાઈન મોનિટરિંગ કરવામાં આવે છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે રાજ્યના તમામ એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓની તેમજ તમામ ચાર લાખ જેટલા શિક્ષકોની દૈનિક ઓનલાઈન હાજરી નોંધવામાં આવે છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા એકમ કસોટી, સત્રાંત અને વાર્ષિક પરીક્ષા પણ લેવામાં આવે છે. આ પરીક્ષાઓના પરિણામ સ્વરૂપ દરેક વિષય અને દરેક વિદ્યાર્થી દીઠ લર્નિંગ આઉટકમ્સ આધારિત સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ આપનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે અને અત્યાર સુધીમાં લગભગ સત્તર કરોડ જેટલા સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ આપવામાં આવ્યા છે. ઉમેશ ગોંડલિયા, Mahadev news.